નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Kevin E Classમાં. મિત્રો, આજે વાત કરીશું આવતીકાલથી આ ચાર જિલ્લાની અંદર લોકડાઉનની ઘંટડી વાગી શકે છે. જે બજારો છે તે 6થી 10 અને 4થી 8 સુધી ખુલ્લી રહેશે. તો મિત્રો, આ વિડીયોની અંદર લોકડાઉનના મોટા સમાચાર આપણે જોવાના છે. તો મિત્રો, વિડીયોની શરૂઆતથી કરી અંત સુધી જોવાનું ચૂકતા નહીં અને આવા જ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, કેસ વધતા હોસ્પિટલો ફૂલ થઈ ગઈ છે અને 108 નિર્ણય કરશે તે દર્દીઓને ક્યાં લઈ જવા, એટલે કે કઈ હોસ્પિટલમાં દાખલ કરવા તે 108 દ્વારા નક્કી થશે, તે જ હોસ્પિટલમાં દાખલ થશે. એટલે કે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટની અંદર જે અત્યારે કર્ફ્યુ છે, કર્ફ્યુના લીધે અત્યારે જે કોરોનાના હોસ્પિટલો છે તે પણ ફૂલ થઈ ગઈ છે અને 108 નિર્ણય કરશે એ પ્રમાણે દર્દીઓને જે તે હોસ્પિટલમાં લઈ જવામાં આવશે. કેન્દ્ર સરકારે અનલોક માટે બહાર પાડેલી એક માર્ગદર્શિકામાં સ્પષ્ટ જણાવ્યું હતું કે કોઈપણ રાજ્ય પોતાની રીતે લોકડાઉન કરી શકે નહીં, એટલે કે કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા મુજબ જ લોકડાઉન થઈ શકશે મિત્રો. આથી આ પ્રકારના જે કર્ફ્યુ છે એ ના નામે લાગુ થઈ શકે તેવા લોકો લોકડાઉન માટે આજે ગુજરાત સરકારે કેન્દ્ર સાથે ચર્ચા પણ કરી શકે છે અને કેન્દ્ર સાથે ચર્ચા કરી અને ગુજરાત લોકડાઉનનું આગળ પગલું ભરી શકશે. તો ચાર જે શહેરો છે એ પ્રકારે કર્ફ્યુની જાહેરાત પણ થવાની પણ સંભાવના છે. તો જે રાજકોટ, સુરત, વડોદરા અને સુરતની જે અમદાવાદની અંદર જે કર્ફ્યુ છે, તો આ કર્ફ્યુને લીધે અમુક જાહેરાતોની પણ સંભાવના છે. તો કેવી જાહેરાતો છે તેની વાત કરીશું તો મિત્રો, દિવસે સવારે 6થી 10 અને સાંજે 4થી 8 વાગ્યા સુધી છૂટછાટ મળી શકે છે અને મહિલાઓને પણ સવારના અમુક કલાકો માટે કર્ફ્યુમાંથી મુક્તિ પણ મળી શકે છે. આ પ્રકારની જાહેરાતો થઈ શકે છે મિત્રો. અત્યારે કોરોનાના જે કેસો વધતા રહ્યા છે દિવસે ને દિવસે, આપણે તે પણ જોઈ લઈશું કેટલા કેસો વધી રહ્યા છે. તો મિત્રો, જ્યારે 16 નવેમ્બરની વાત કરીશું તો 16 નવેમ્બરે 926 કેસ હતા, જે 5 જણા મૃત્યુ પામ્યા હતા. 17 નવેમ્બરની વાત કરીશું તો 1125 કેસ થયા હતા, 7 જણા મૃત્યુ પામ્યા હતા. 18 નવેમ્બરના રોજ 1281 જણા જે કેસો નોંધાયા હતા અને 8 જણા મૃત્યુ પામ્યા હતા. 19 નવેમ્બરની વાત કરીશું તો મિત્રો, 1340 કેસો હતા અને 7 જણા મૃત્યુ પામ્યા હતા. જ્યારે 20 નવેમ્બરના રોજ 1420 જણા કેસો નોંધાયા હતા, 7 જણા મૃત્યુ પામ્યા હતા. જ્યારે 21 નવેમ્બરના રોજ જે હાઈએસ્ટ આંકડો છે, જે અધતત કેસ બહુ બધા આવી ગયા હતા, જે 1515 જેટલો આંકડો વધી ગયો છે અને જેમાં 9 જણા મૃત્યુ પણ પામ્યા હતા. તો આટલા આંકડાની વચ્ચે અત્યારે શું કર્ફ્યુ લાગી શકે? કર્ફ્યુ તો લાગ્યું છે, શું લોકડાઉન આગળ લાગી શકે છે તે પણ જાહેરાત થઈ શકે છે મિત્રો. તો આગળ વાત કરીશું તો દિવસે જે જરૂરિયાતની વસ્તુઓ છે, જેવી કે દૂધ છે, કરિયાણું છે, દવાઓ અને શાકભાજી સિવાયની જે તમામ ધંધા વ્યાપાર છે બંધ પણ રહી શકે છે અને ઔદ્યોગિક એકમોની અંદર ગાઈડલાઇનના પાલન સાથે છૂટછાટ પણ મળી શકે છે, જે ખાસ જોવાનું છે મિત્રો. જરૂરિયાતની વસ્તુ સિવાયની તમામ વ્યાપારી એકમો અને દુકાનોને બંધ રાખવાની ફરજ પણ પાડી શકે છે, તે ખાસ ધ્યાન રાખવું. તો આ પ્રકારની ગાઈડલાઇન મુજબ જ જે લોકડાઉન થશે એ જાહેરાત ટૂંક સમયની અંદર થઈ શકે છે મિત્રો. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને જ્યારે નવી અપડેટ આવશે ત્યારે પણ તમને અમે પહોંચાડતા રહીશું. તો મિત્રો, અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં.